હલો મિત્ર, કેમ છો બધા? મજા મજામાં દેશો? તો અત્યારે આપણે જયપાલ ભાઇ સોલંકી બકાલાની કાપવાની તૈયારી થઈ ગઈ છે. બટાકા કાપે છે, મરચાં કાપે છે, વટાણા ફોલે છે, કેળા કાપે છે, લસણ છે, મેથી છે, કોથમરી છે, એવું બધું અત્યારે અડધું બકાલું અત્યારે સાંજે કાપી નાખવાનું છે, બીજું વહેલા કાપવાનું છે.
વિડીયો અમારે ઉતારવાનો એન્કર એવો છે.
ઉતારવાનો છે.
મરચા બધાને એકના મોટા હોય ને ચાર કરવાના, એક નાના હોય પતલા તો બે.
પણ કદાચ જો તો રેડી ને.
ચાર કરવી તો
બીજું કઈ અંદર રહ્યું નથી ને.
Hi family, hi family.
હા.
વટાણા પડી રહ્યા છે.
હલો મિત્ર, તો અત્યારે બકાલું કપાઈ ગયું છે એટલે ભજીયા બનાવ્યા હતા નાસ્તામાં. ભજીયાનું ખાવાનું ચાલુ થઈ ગયું છે. જો તમે આમનું બકાલું કપાઈ ગયું એટલે નાસ્તામાં ભજીયા બનાવ્યા છે.
એટલે બાબુ નથી.
ભજીયા બધા ખાવા બેસી ગયા છે.
પોલીસ છોકરી કાઢી લવાય.
હા કે ડુંગળી
બધા રોકાયેલા.
બાબા ને બાબા ખાય.
આ પરિયો માવો લેવા ગયો.
બાબા
લેવા ગયો ને કઈ નો લાવ્યો. હોવા લેવા ગયો તો લેવા.
કામ કર કામ, સાકો કર સાકો.
માવો બને.
તમે જાળિયા છો બધા ભજીયા.
હા, આવી આવી જાય ક્યાં?
લાય લાય.
લે ભજીયા જો એ મીક ગયો, ઘડીક વિડીયો મીક ગયો.
હાલો મિત્ર, કેમ છો બધા? તો અત્યારે સવારના 7 વાગી ગયા છે. તો અત્યારે આપણે બટાકા થોડાક ફોલવાના બાકી હતા, બાફવાના બાકી હતા, એટલે બાફીને કટકી કરે છે શાક માટે. શાક બનાવવાનું બાકી છે. અત્યારે દાળ બફાય છે અત્યારે.
વધારે છે.
8 વાગે આવી જવાનું એમ.
ગોધરભાઈ.
એક વસ્તુ લેવાનું કારણ રાતે 2 વાગે કેમ ચાલુ કે 8 વાગે હું કે આવી જાય. ઓલો ખાટલો લેવા જવાનો પાછળનો, એ કે હું લઈ જઈશ કે.
ઓલું પાણી
છોકરો ફોન ઉપાડતો નથી.
વાહ ભરિયા વાહ, આમ થઈ ગયું.
અમારે જો અહીંયા રસોઈયા દાળ વઘારે છે, દાળ ભાતની દાળ બનાવે છે. વઘાર કરી નાખ્યો છે હવે, તમે જોઈ શકો છો. મસ્ત વઘાર કર્યો છે, સ્વાદ પણ મસ્ત આવે છે. દાળ હવે વઘારમાં નાખવાની છે.
હલાવી નહીં, એમનું નાખી દે ડાયરેક્ટ.
ત્રણ કડસા નાખીએ અંદર, પછી પાછી તપેલામાં વઘાર નાખી દઈશું. દાળ થઈ જશે કમ્પ્લીટ, હાવ તૈયાર. જુઓ તમે, મસ્ત વઘાર કરી રહ્યા છે. હાલો મિત્ર, અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલે નવા બ્લોગ આવે એ પહેલાં સૌથી પહેલાં તમારી પાસે આવે. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રામદેવ પીર બધા ભાઈઓને.